તો અમાસના દિવસે ભૂલથી પણ ન કરો આ પાંચ કામ. પંચાંગ અનુસાર એક વર્ષમાં કુલ બાર અમાસ આવે છે. આ વખતે જેઠ મહિનાની અમાસ પાંચ જુલાઈ અને શુક્રવારના દિવસે છે. કેટલાક એવા કામ છે જે આ અમાસના દિવસે ન કરવા જોઈએ. આ કામ કરવાથી અશુભ પરિણામ મળી શકે છે. તો ચાલો જાણીએ કે અમાસના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ આ કામ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક છે, અમાસના દિવસે શુભ કાર્યો જેવા કે લગ્ન, સગાઈ, ગૃહપ્રવેશ અને મુંડન વગેરે ન કરવા જોઈએ. જો તમે અમાસના દિવસે લાંબી યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો ન જાઓ. ધાર્મિક માન્યતા અનુસાર આવું કરવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. નંબર બે છે, અમાસના દિવસે દારૂ, માંસ, લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે કોઈપણ વ્યક્તિ પ્રત્યે મનમાં ખોટા વિચારો ન રાખો. અમાસના દિવસે વૃક્ષો, છોડ અને પશુ પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ. નંબર ત્રણ છે, નવા કાર્યની શરૂઆત. ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે કોઈપણ નવા કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારું કામ સફળ થતું નથી, તેની સાથે જ તમને અશુભ પરિણામ પણ મળે છે. નંબર ચાર, વાળ અને નખ ન કાપો. એવી માન્યતા છે કે અમાસના દિવસે નખ ન કાપવા જોઈએ. આ દિવસે વાળ કાપવાનું પણ ટાળવું જોઈએ. તે અશુભ માનવામાં આવે છે, જે કરવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે. નંબર પાંચ, અમાસના દિવસે કોઈની સાથે વાત કરતી વખતે અપશબ્દોનો કે ખરાબ શબ્દોનો ઉપયોગ ન કરો અને ગુસ્સો કરવાથી બચો. આમ કરવાથી પિતૃદોષ થઈ શકે છે. નંબર છ, ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાસના દિવસે ઘરમાં જ ભોજન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે બીજાના ઘરે ભોજન કરવાથી પુણ્યનું ફળ નષ્ટ થાય છે. નંબર સાત, અમાસના દિવસે વાદ અને વિવાદ કે ઝઘડો કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તેનાથી ઘરનું વાતાવરણ પણ બગડે છે અને તમે હંમેશા માનસિક રીતે પરેશાન રહો છો. એવું માનવામાં આવે છે કે આવા ઘરમાં ક્યારેય માતા લક્ષ્મીનો વાસ નથી થતો, જેના કારણે આર્થિક સમસ્યા રહે છે. અમાસના દિવસે કરો આ કામ. નંબર એક છે, અમાસના દિવસે પિતૃઓ માટે પ્રગટાવવામાં આવતો દીવો હંમેશા સરસવના તેલનો હોવો જોઈએ. પૂર્વજો માટે ઘીનો દીવો પ્રગટાવવામાં આવતો નથી. નંબર બે છે, અમાસના દિવસે પિતૃઓ માટે દાન અવશ્ય કરવું જોઈએ. તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમનો ક્રોધ પણ શાંત થાય છે. આ સિવાય અમાસના દિવસે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ અને સૂર્યને અર્પણ કરેલા જળમાં કાળા તલ નાખવા જોઈએ. નંબર ત્રણ, અમાસના દિવસે હવન અને યજ્ઞનું આયોજન અવશ્ય કરો. એવું માનવામાં આવે છે કે અમાસના દિવસે ઘરમાં અનુષ્ઠાન કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા ઓછી થાય છે અને સકારાત્મકતાનો પ્રવાહ વધે છે. ઘર પરની ખરાબ નજર પણ દૂર થવા લાગે છે. અમાસના દિવસે ઘરમાં આ વસ્તુ ભૂલથી પણ ન લાવવી જોઈએ. નંબર એક છે, અમાસના દિવસે ઘઉંના દાણા અને લોટ ખરીદવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે, જો તમે આ દિવસે ખરીદેલ ઘઉંનું સેવન કરો છો તો તે સીધું તમારા પૂર્વજો પાસે જાય છે, જે અશુભ માનવામાં આવે છે. નંબર બે છે, અમાસે પૂર્વજોને સમર્પિત દિવસ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. એવું કહેવાય છે કે અમાસના દિવસે સાવરણી ખરીદવાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. તેનાથી ઘર નકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. તેથી અમાસના દિવસે સાવરણી ખરીદવાનું ટાળવું જોઈએ.
નંબર ત્રણ છે, અમાસના દિવસે પૂજા સંબંધિત વસ્તુઓ ખરીદવાનું ટાળો. અગરબત્તી હોય, ફૂલ હોય, પૂજાની થાળી હોય કે મૂર્તિઓના કપડાં હોય, તમારે આ પ્રકારની કોઈપણ વસ્તુ ખરીદવાનું ટાળવું જોઈએ. ત્યારે ચાલો જાણીએ હવે કે અમાસના દિવસે ઘરમાંથી બહાર કરી દો આ વસ્તુ. તેમાં નંબર એક છે, ઘરમાં કચરા પેટી ન રાખો. જો ઘરની અંદર કોઈ જગ્યાએ કચરો જમા થયો હોય તો તેને અમાસ પહેલાં ઘરની બહાર ફેંકી દો અને અમાસના દિવસે કચરા પેટી પણ ઘરની બહાર રાખો, નહીં તો ઘરની આર્થિક સ્થિતિ ખરાબ અને નબળી પડી શકે છે. નંબર બે છે, ઘરમાં ન રાખો લોખંડ. લોખંડનો સંબંધ ચોક્કસથી શનિદેવ સાથે છે, પરંતુ જ્યોતિષમાં તેને અશુદ્ધ ધાતુ માનવામાં આવે છે. જ્યારે લોખંડની વસ્તુને કાટ લાગી જાય છે ત્યારે તે અશુદ્ધ ધાતુ તરીકે ગણવામાં આવે છે. જો તમારા ઘરમાં કાટ લાગેલી લોખંડની વસ્તુ હોય તો અમાસ પહેલાં તેને કાઢી નાખો. નંબર ત્રણ છે, ઘરમાં ચામડું ન રાખવું જોઈએ. અમાસના દિવસે ચામડાની વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ, જેના કારણે રાહુ નબળો બનીને અશુભ પરિણામ બતાવે છે. પરંતુ શનિદેવ પણ ગુસ્સે થાય છે અને જન્મકુંડળીમાં શનિદોષ ઉત્પન્ન થાય છે. તો ચાલો જાણીએ જેઠ અમાસ બે હજાર ચોવીસની તારીખ અને તેનો સમય. હિન્દુ કેલેન્ડર મુજબ જેઠ વદ અમાસની તિથિ પાંચ જુલાઈ ને શુક્રવારના રોજ સવારે ચાર કલાક અને સત્તાવન મિનિટ વાગ્યે શરૂ થશે. તે જ સમયે આ તારીખ છ જુલાઈના રોજ સવારે ચાર કલાક અને છવ્વીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં જેઠ અમાસ પાંચમી જુલાઈ બે હજાર ચોવીસ અને શુક્રવારના દિવસે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.